અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી ખાતે અહીં આવેલા વિસીપરામાં આવેલ સૈયદ સમાજના સુન્ની મુસ્લિમ શહીદોના કબ્રસ્તાન ખાતે હજરત પીર સૈયદ હાજી સુલેમાન મિયા બુખારીના આઠ જાન્યુઆરીના રોજ આન બાન શાનથી દર વર્ષની જેમ રાબેતા મુજબ ઉર્ષ મુબારક યોજાયો, જેમાં જોહોરની નમાઝ બાદ આ સંદલ મુબારક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સર્વે પીર સૈયદ હાજી સુલેમાન મિયા બુખારીના મુર્દો અને ચાહકો સમર્થક મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આયોજક જાન મામદભાઈ ઇબ્રાહીમભાઈ જંગિયા, હુસૈનભાઈ ઇબ્રાહીમભાઈ જંગિયા, સબીરભાઈ ઇબ્રાહીમભાઈ જંગિયાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું આ આયોજન, જેમાં નાત શરીફ અને સલામી સૈયદ પીર ગુલામ મિયા જુસબ મિયા બુખારીએ પોતાની પાક જુબાનથી જિક્ર શરીફ કરવામાં આવ્યું હતું. Report Ahmedabad Mitra News, Maliya Miyana, bureau chief Iqbal Saicha. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.